નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ચુમ્માલીસ વર્ષ જૂના નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડતી વરણામા પોલીસ. દર્શક મિત્રો, ચુમ્માલીસ વર્ષનો આંકડો આવે ત્યાં જ વિચાર થાય કે ચુમ્માલીસ વર્ષ પહેલા વરણામા પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો હોય અને આ લૂંટના ગુનાને આજે જે કહેવાય કે સફળતાને ચુમ્માલીસ વર્ષ થયા હોય ત્યારે સ્વાભાવિક છે કે હાલના જે પોલીસ ઇન્સ્પેક્ટર હોય તેમજ તેમનાથી અધિકારીઓ હોય તે કામગીરી જોવા મળતી હોય છે. પરંતુ સ્થાનિક પોલીસ એટલે કે વરણામા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર એસ જે વાઘેલા, જે પોતે પણ એક ખૂબ બાહોશ નીડર પોલીસ ઇન્સ્પેક્ટર છે ને તેમને અમે સારી રીતે ઓળખીએ છીએ, પોતાના કાર્યમાં એવી રીતે નિપુણ છે ત્યારે જ આવા જૂના ગુના જે ભેદ ઉકેલાતા હોય છે. ચુમ્માલીસ વર્ષ પહેલા નોંધાયેલો ગુનો વરણામા પોલીસ સ્ટેશનમાં, તેમાં કુલ સોળ આરોપીઓ હતા. આ સોળ આરોપીઓ ભેગા મળી છવ્વીસ ચાર ઓગણીસો ને એક્યાસી અંદાજિત એકથી દોઢ વાગ્યાના સમયમાં જે કહેવાય કે નેશનલ હાઈવે ઉપર આવેલા આલમગીર ગામથી દક્ષિણ દિશા તરફ ગુજરાત ઓટો સર્વિસ સેન્ટર આવેલું છે, તેની બાજુમાં કેબિન તથા તેની બાજુમાં આવેલી પાંડે હોટલ છે. આ તમામ વસ્તુઓ પર પથ્થરમારો કરી તેમજ દંડા વડે મારઝૂડ કરી અને આ લોકોએ તે સમયમાં રોકડા રૂપિયા બાર હજાર એકસો ને બાવન અને એંસી પૈસા, એમાં પાંડે હોટલના કેબિનમાંથી આઠસો રૂપિયા હતા અને પેટ્રોલ પંપના કેબિનમાંથી બાર હજાર એકસો બાવન હતા. આમ ટોટલ બાર હજાર નવસો ને બાવન રૂપિયાની લૂંટ કરી, કાચના કેબિનો તોડી તેમજ ત્યાં રહેલા રઘુનાથ પાંડેને દંડાથી મારી ગંભીર ઈજાઓ પહોંચાડી આ લૂંટારો ત્યાંથી ફરાર થઈ ગયા. જે તે સમયમાં આ ગુનો નોંધાયો તે સમયમાં નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ ઓગણીસો ચોર્યાસીમાં તેની અટક બતાવી ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી, પરંતુ હજુ પણ આ લૂંટના છ આરોપીઓ આ પકડ પોલીસ પકડથી બહાર હતા. અને આ કેસ ચાલતો ગયો ચાલતો ગયો ત્યારે નામદાર કોર્ટે આ તમામ આરોપી વિરુદ્ધ ફરારી જાહેરનામું બહાર પાડવામાં આવેલું. એટલે કોર્ટે ફટકાર જાહેર કરી કે ભાઈ, આ છ આરોપીઓ જે છે તેને પોલીસ કોઈ પણ સંજોગોમાં પકડીને કોર્ટ સમક્ષ હાજર કરે, આવું એક ફરારી જાહેરનામું કોર્ટે બહાર પાડ્યું. ત્યારબાદ વરણામા પોલીસના police inspector S A Vaghela action મોડમાં આવે છે અને પોતાના ચુનિંદા સર્વેલન્સ સ્ટાફ, જેને આપણે ડિસ્ટાફ તરીકે લોકો ઓળખતા હોય છે, એ સર્વેલન્સ સ્ટાફમાંથી જે જાબાજ તેમના કર્મચારીઓ છે તેની પસંદગી કરે છે અને આ ટીમ બનાવી વરણામા પોલીસ ટીમ આ આરોપીઓને પકડવા માટે મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે કોટલી ખુર્દ ગામે પહોંચી જાય છે. અજાણું ગામ, અજાણો વિસ્તાર, પોલીસ હોય તોય ભલે કામ કરવાની તકલીફ તો પડે જ, પરંતુ આમાં પોલીસની ટ્રેનિંગ કામ લાગતી હોય છે અને સિનિયર વાતો કરી હોય એ વાતોનો જે કહેવાય કે વિચાર લઈ અને પોતે પણ એ અનુભવમાં લાવવાનું પોલીસનું કામ હોય છે. આવા પરિસ્થિતિમાં જ પોલીસની પરીક્ષા થતી હોય છે. આ મહારાષ્ટ્રના નંદુરબારના કોટલી ખુર્દ ગામે આ સર્વેલન્સ સ્ટાફના માણસો વેશ પલટો કરીને બે દિવસ સુધી ત્યાં રહે છે. બે દિવસ ગામના લોકોને મળે છે, અજાણ્યા વ્યક્તિઓ તરીકે રહે છે અને સતત આ આરોપીઓની માહિતી મેળવવાનો વરણામા પોલીસ સતત પ્રયત્ન કરે છે. આ પ્રયત્નોની અંદર આ લોકોને આ તમામ આરોપીઓની પૂરેપૂરી માહિતી મળે છે, જેમાં હાલમાં બે આરોપી જીવિત હોય છે, ઉંમરવાળા થઈ ગયા છે, ચુમ્માલીસ વર્ષ તો લૂંટને થયા છે, તો જે તે સમયે એમને લૂંટ કર્યા હોય ત્યારે એ પચીસ ત્રીસ વર્ષના હોય જ, એટલે ઉંમરવાળા થઈ ગયા હોય અને એમાંના બીજા ત્રણેક આરોપી તે મૃત્યુ પામ્યા હતા. આવી રીતે પોલીસ પાસે પૂરેપૂરી એક ડિટેલ આવે છે અને જ્યારે ડિટેલ આવે છે ત્યારે હવે પોલીસ પોતાના ઓરિજિનલ સ્વરૂપમાં એક્શન મોડમાં આવે છે. આ એક્શન મોડમાં પોલીસ આવે છે ત્યારે પોલીસ ગામના ખેતરોમાં સીમમાં ફરી આરોપીઓની વોચ રાખી એમાં મગન ઉર્ફે મંગુ બારડિયા વસાવે જે જીવિત આરોપી છે, બીજો એક આરોપી છે જાલમસિંહ ઉર્ફે જેલમાં સેલ વસાવે, આમાં બે આરોપી જીવિત હોય છે. જ્યારે મૃત આરોપી છે તેમાં કરણસિંહ માકડિયા વસાવે, અબુ બાવળિયા ગાવિત અને તુકારામ સુકા કોંકણી, આમાં ત્રણ આરોપીઓ એ મરણ પામી ગયેલા હોય છે. પરંતુ આ બે આરોપીઓને જ્યારે પકડીને પોલીસ લાવવાની હોય ત્યારે જાલમસિંહ ઉર્ફે જેલમાં અને મગન ઉર્ફે મંગુ જે પાસઠ વર્ષનો છે અને આ જાલમસિંહ છે એ ચુમ્મોતેર વર્ષનો થઈ ગયો હતો. એટલે વિચારો કે તમે કરેલું કર્મ, આ ક્રાઇમ તમને ક્યારે છોડતું નથી. આ એના માટેની આ સ્ટોરી છે, આ એના માટેનો અહેવાલ છે. તમે જે ક્રાઇમ કરો છો તમારા પર કાયદાની ચોવીસ કલાક નજર છે, છે ને છે જ. અને કાયદાને રક્ષણ કરનાર સાચા અધિકારીઓ જ્યારે આવશે ત્યારે આવા ક્રાઇમ કરનાર એટલે કે આવા ગુનેગારોને પાતાળમાંથી પણ શોધીને સજા અપાવશે. તેના માટે જ આ અહેવાલ રજૂ કરવામાં આવેલો છે. હાલના પીઆઈ એસ જે વાઘેલાની સૂઝબૂછ માર્ગદર્શન હેઠળ તેમની ટીમ દ્વારા એક ખૂબ સુંદર સરાહનીય કામગીરી કરી અને અહીંયા એક કહેવત સિદ્ધ થાય છે કે પોલીસ ધારે તો પાતાળમાંથી પણ આરોપીને પકડી પાડે છે. આમ વરણામા પોલીસની ટીમ દ્વારા ચુમ્માલીસ વર્ષ જૂનો જે ગુનો નોંધાયો હતો તેનો ભેદ ઉકેલી અને હાલમાં આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરાશે. તો દર્શક મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો, કારણ કે વાત કાયદો અને ન્યાય વ્યવસ્થાની છે. જ્યારે કાયદાની અંદર સારા અધિકારીઓ કામ કરશે અને પોલીસ ટીમને સારું માર્ગદર્શન મળશે તો આવા અનેક ક્રાઇમના ભેદ ઉકેલીને પોલીસ જરૂરથી સફળ થશે. એ સાથે જ નવા આવી ક્રાઇમ સ્ટોરી સાથે જલ્દી મળીશું. ત્યાં સુધી મને અને મારા સાથી સિદ્ધાર્થને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર. Bureau report, Janarpan news.